નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ચોથી વાર આશારામના ત્યારે મિત્રો હંગામી જામીન લંબાવ્યા. વિગતવાર વાત કરીએ તો દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા છ્યાસી વર્ષીય આશારામ ગુજરાત હાઈકોર્ટ ચોથી વાર હંગામી જામીન આપ્યા છે. કોર્ટે તેમને સુનવાઈ ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો કોર્ટે તેને સુનાવણી ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવી છે. તાજેતરમાં રાજસ્થાન હાઈકોર્ટના નિર્દેશ પર તેમનું ત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ થયું હતું, જ્યાં તેમના સમર્થકોએ હંગામો મચાવ્યો હતો અને મીડિયા સાથે ત્યારે મારામારી કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.